ગુજરાતનો ગૃહ વિભાગ અને ગુજરાતની પોલીસ શું આવનારા સમયમાં ગુજસીટોકનું શસ્ત્ર ઉગામવા જઈ રહી છે? કેમ કે સામાન્ય લોકોને રંજાડતા આ લુખ્ખા અને અસામાજિક તત્વો પોલીસથી પણ નથી ડરી રહ્યા, કાયદાથી પણ નથી ડરી રહ્યા, પરંતુ તે એક કાયદાથી ડરે છે જેનું નામ છે ગુજસીટોક. અને જે પ્રકારે સંકેતો મળી રહ્યા છે તે મુજબ આવનારા સમયમાં રાજ્યના અલગ અલગ જિલ્લા અને મોટા શહેરોમાં અસામાજિક તત્વોની યાદી તૈયાર થઈ તેમને ગુજસીટોક લગાવી જેલ ભેગા કરે તો પણ નવાઈ નહીં. વિગતવાર વાત કરવી છે જે કાયદો વ્યવસ્થાને પડકારી રહ્યા છે લુખ્ખાઓ તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. એક સમય એવો હતો કે આ રાજ્યમાં રહેલા લુખ્ખા, લફંગા, અસામાજિક તત્વો અને ટપોરીઓ તે પોલીસ કર્મચારીઓ અને અમલદારોના નામથી ફફડતા હતા. તે સમયના પોલીસ અધિકારીઓ છે તેઓનો જે ડર અને રૂતબો હતો તેઓ અત્યારના પોલીસના અમલદારો અને કર્મચારીઓનો નથી રહ્યો. તેવું એટલે લાગી રહ્યું છે કે દિવસે ને દિવસે આ લુખ્ખાઓ, અસામાજિક તત્વો જાહેર રોડ રસ્તા પર તલવાર હોય, દંડા હોય, હથિયાર લઈ હોય તે ઉતરી પડે છે, વાહનોને નુકસાન કરે છે, ગમે તેને ફટકારે છે. અને ત્યારબાદ આ ઘટનાનો જ્યારે વીડિયો સોશિયલ મીડિયામાં કે પછી મીડિયામાં સમાચાર બન્યા બાદ સામે આવે છે, ત્યારબાદ આ પોલીસ દોડતી થાય છે અને કાર્યવાહી કરી રહી છે તેવી વાત તે પ્રસ્તુત કરતી હોય છે. પરંતુ આ રાજ્યની પોલીસ ભૂતકાળમાં પાસા અને ગુજસીટોકનો કાયદો જે રાજ્યનો જ છે તેનો પહેલા ઉપયોગ કરતી હતી તે પ્રમાણમાં ક્યાંક ને ક્યાંક હાલ શું નથી થઈ રહ્યો, તે કારણસર આવા લુખ્ખા, લફંગા અને અસામાજિક તત્વોને મોકળું મેદાન મળી રહ્યું છે તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. જે પ્રકારે ગૃહ વિભાગ અને ગુજરાત પોલીસમાંથી સંકેતો મળી રહ્યા છે તે મુજબ આવનારા સમયમાં આ દરેક જિલ્લા અને દરેક મોટા મહાનગરોમાં જે થાણા વિસ્તારમાં જે ગેંગો છે, જે લુખ્ખા લફંગાઓ, જે નાના ધંધા એટલે કે વોરલી મટકા, દારૂ, જુગાર, મેચના સટ્ટા કે પછી કોલ સેન્ટરોથી તેમના ધંધાની શરૂઆત કરતા હોય છે અને દિવસે દિવસે તેમાંથી જે રૂપિયા કમાય છે તેમાંથી એક મોટું નેટવર્ક ઊભું કરી ગેંગો પ્રસ્થાપિત કરી દેતા હોય છે. તેમની યાદી તૈયાર થાય તો પણ નવાઈ નહીં અને આ ગેંગો છે તેઓના વિરુદ્ધમાં પાસા અને ગુજસીટોકની કાર્યવાહી થાય તો પણ નવાઈ નહીં. અમદાવાદના વસ્ત્રાલમાં જે પ્રકારે અસામાજિક તત્વોએ જાહેરમાં હથિયારો સાથે આતંક મચાવ્યો હતો, આ બે ગેંગોની એક લાંબા સમયથી લડાઈ ચાલી રહી હતી, પરંતુ લોકલ ઇન્ટેલિજન્સ કહેવાય તેનો ફેલ્યોર કહો તો પણ અતિશયોક્તિ ન કહેવાય. અને બે ગેંગો જે હતી તે બે ગેંગોની લડાઈ રોડ પર આવે છે અને તેનો ભોગ બને છે સામાન્ય નાગરિકો. એક પરિવાર જ્યારે ત્યાંથી ગાડી લઈને પણ પસાર થઈ રહ્યું હતું, તેની ગાડી રોકવામાં આવે છે, તેમના સાથે માથાકૂટ કરવામાં આવે છે અને આ લુખ્ખાઓ છે તે ગાડીને પણ નુકસાન પહોંચાડે છે. આસપાસના લોકો ભયભીત બની ગયા હતા અને વીડિયો જ્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે ત્યારબાદ પોલીસ કહે છે કે અમે કડક કાર્યવાહી કરીશું, પરંતુ જો આવી ઘટનાઓના વીડિયો બને જ નહીં તો શું પોલીસ આવી કાર્યવાહી કરે કે ન કરે તેવા પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. એક સમયે ગુજરાતની પોલીસમાં એવા જાબાઝ અને બહાદુર પોલીસ અધિકારીઓ પણ હતા કે જેમના નામથી અસામાજિક તત્વો અને લુખ્ખાઓ છે તે લઘુ શંકાના વેતના પણ નહોતા રહેતા, પરંતુ અત્યારે પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક બદલાઈ છે અને ગુજરાતની પોલિસી છે તેમનું પોલીસિંગ પણ હવે એવી રીતે નથી થતું જેવી રીતે પહેલાંની પોલીસ કરતા હતા. આ ગુંડાઓ, આ લુખ્ખાઓ, આ લફંગાઓ કેમ બેફામ બની રહ્યા છે તે સૌથી મોટો સવાલ છે. જે પ્રકારે ગૃહ વિભાગ અને ગુજરાત પોલીસના સંકેતો મળી રહ્યા છે તે મુજબ આવનારા સમયમાં ગુજસીટોક અને પાસાની કાર્યવાહી અતિ ઝડપે દરેક જિલ્લા અને મોટા શહેરોમાં ચાલુ થાય તો પણ નવાઈ નહીં. અને બની શકે કે અમદાવાદના વસ્ત્રાલમાં પણ જે પ્રકારે આ અસામાજિક તત્વોએ જાહેરમાં આતંક મચાવ્યો છે તેમના પર પણ ગુજસીટોક લાગે તો પણ નવાઈ નહીં. જોઈએ જે પ્રકારે સંકેતો મળ્યા છે તે મુજબ આવનારા સમયમાં ગૃહ વિભાગ અને ગુજરાતની પોલીસ, ખાસ કરીને ઉચ્ચ કક્ષાના આઈપીએસ અધિકારીઓ એ મામલે ઇમ્પ્લિમેન્ટ થાય તેવી કાર્યવાહી કરે છે કે નથી કરતા, આદેશ આપે છે કે નથી આપતા અને તે દિશામાં પણ આગળ વધે છે કે નથી વધતા તે આગળનો આગામી સમય જ બતાવશે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ, આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે, આ પ્રકારની ઇનસાઇડ સ્ટોરીઓ માટે નવજીવન ન્યૂઝની ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.